તો વડોદરામાં પણ મહિલાઓની મારામારીનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. વડોદરામાં ગણેશ આગમન યાત્રા દરમિયાન આ બનાવ બન્યો. પદ્માવતી શોપિંગ સેન્ટર પાસે મહિલાઓ વચ્ચે જાહેરમાં મારામારી થઈ. ત્રણ મહિલાઓએ એકબીજા સાથે મારામારી કરી. પોલીસ વચ્ચે પડીને મામલો થાળે પાડ્યો હતો. આગમન યાત્રા જોવા અહીં મહિલાઓ આવી હતી અને તે દરમિયાન આ બબાલ સર્જાઈ. તહેવારોનો સમય ચાલી રહ્યો છે અને તહેવારોના સમયે જ ખાનગી ટ્રાવેલ્સ ચાલકો બેફામ બન્યા છે. અમદાવાદમાં નિયમો નેવે મૂકતા ટ્રાવેલ્સ ચાલકો ટ્રાવેલ્સ ચાલકો નિયમો નેવે મૂકીને જોખમી પ્રવાસ કરાવે છે. ટ્રાફિક પોલીસ આવા સમયે આંખ આડા કાન કરતી હોવાની પણ ફરિયાદો ઉઠી છે. વાડીનાથ ચોક પાસેથી નીકળતી સંખ્યાબંધ ટ્રાવેલ્સમાં રાજસ્થાન જતા પ્રવાસીઓ જીવને જોખમમાં મૂકીને પ્રવાસ કરે છે. ટ્રાવેલ્સ માલિકોને કમાણી પણ બેદરકારી મુસાફરોને મોંઘી પડી શકે છે. નોંધનીય છે કે અહીં ટ્રાફિક પોલીસ કોઈ પગલાં લેશે કે કેમ તે મોટો સવાલ છે, પરંતુ આ પ્રકારના દ્રશ્યો ગતરોજ પણ સામે આવ્યા હતા અને આજે પણ આવા જ દ્રશ્યો સામે આવ્યા.
તહેવારોના સમયે લોકો પોતાના વતનમાં જવા માટે જે રીતે જોખમીભરી મુસાફરી કરતા હોય છે તેના દ્રશ્યો છે. રક્ષાબંધનનો તહેવાર છે ને તેને પગલે મેમનગરથી જે રાજસ્થાન તરફ જતી તમામ જે ખાનગી ટ્રાવેલ્સ છે તેમાં ખીચોખીચ જે છે તે સંખ્યા ભરી અને લોકો પોતાના વતન જતા હોય છે, તહેવાર મનાવવા જતા હોય છે. પરંતુ ક્યાંક અનેક એવા બનાવો જે છે તે ભૂતકાળમાં સામે આવ્યા છે કે જોખમી મુસાફરીના કારણે અનેક લોકોના જીવ જે છે તે જોખમમાં મુકાતા હોય છે. તેવા દ્રશ્યો જે છે તે દ્રશ્યો આપ જોઈ શકો છો કે સંખ્યાબંધ લોકો જે છે તે બસોમાં ખીચોખીચ ભરેલા છે. ન માત્ર એક બસ, ન માત્ર સોથી બસોની વ્યક્તિ, પરંતુ અનેક એવા બસના ટ્રાવેલ્સ લોકો જે છે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. આ મેમનગરના દ્રશ્યો કે અત્યારે હાલ પણ આ જોખમી મુસાફરી જે છે તે અત્યારે હાલ શરૂ છે. સવારથી જ આ પ્રકારનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો હતો, પરંતુ મોડી રાત્રે પણ આ માહોલ જે છે તે નથી અટકી રહ્યો. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો સતત ત્રણેય ટ્રાવેલ્સ છે તે ખીચોખીચ ભરેલી છે અને જોખમી મુસાફરી જે છે તેને હવે કોઈ નથી અટકાવી રહ્યું. ટ્રાફિક પોલીસ હોય કે અન્ય કોઈ વ્યક્તિઓ તે પણ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી અને આ લોકોને જોખમી મુસાફરી કરાવતા હોય તેવા દ્રશ્યમાન થઈ રહ્યા છે. કેમેરામેન અમિત શર્મા સાથે મૌલિક જામેચા, news eighteen Gujarati, અમદાવાદ.
તો અમદાવાદના ઉજાલા સર્કલ પાસે તહેવારોને લઈને વતન જવા માટે ભીડ જોવા મળી. તહેવાર ઉજવવા માટે વતન ભળી જતા લોકો, જો કે કેટલાક લોકો એ જોખમી પ્રવાસ કરતા પણ નજરે પડ્યા હતા. બસની છત પર ઢગલા બંધ લોકો સવાર થયા હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. ખાનગી ટ્રાવેલ્સ ચાલકો પણ નિયમોને નેવે મૂકીને જોખમી પ્રવાસ કરાવી રહ્યા છે. બસની કેપેસિટી કરતાં પણ વધુ લોડ સાથે અહીં આ ટ્રાવેલ્સ વાહનો ચલાવવામાં આવી રહ્યા છે.
મોરબીના શનાળા રોડ પર અકસ્માતનો બનાવ સામે આવ્યો. અકસ્માતના સીસીટીવી ફૂટેજ વાયરલ થઈ રહ્યા છે. અહીં પૂર ઝડપે આવતી કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ પલટી મારી ગઈ. જો કે સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ. તો અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. મોરબીના શનાળા રોડ પરના અકસ્માતના આ દ્રશ્યો છે, જેમાં જોઈ શકાય છે કે અહીં પૂરપાટ ઝડપે આવતી એક કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ પલટી મારી જાય છે. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો હવે વાત સ્નેહના બંધનની. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રક્ષાબંધનની ઉજવણી કરાઈ. સ્નેહના પાવન પર્વ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાખડી બાંધવા માટે મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી. બહેનોએ સીએમનું મોં મીઠું કરાવી રાખડી બાંધી. રાજભવન ખાતે દયાનંદ સભા મંડપમાં આ ભવ્ય ઉજવણી થઈ. તો મોં મીઠું કરાવીને મુખ્યમંત્રીને આ બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી. નોંધનીય છે કે દર વર્ષે મુખ્યમંત્રી દ્વારા આ જ રીતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવતી હોય છે, જ્યાં તમામ બહેનો તેમને રાખડી બાંધવા માટે આવતી હોય છે. નોંધનીય છે કે અહીં અલગ અલગ ક્ષેત્રથી બહેનો પહોંચી છે અને તેમના દ્વારા મુખ્યમંત્રીને રાખડી બાંધવામાં આવી રહી છે. તો સ્નેહના આ પાવન પર્વની ભવ્યતા ભવ્ય ઉજવણી એ થઈ રહી છે. ત્યારે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીએ પણ રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી કરી. લોકો સાથે તેમણે આ દિવસની ઉજવણી કરી. ખાસ અહીં તમામ જે બહેનો અલગ અલગ ક્ષેત્રથી આવી હતી તેમણે મુખ્યમંત્રીનું મોં મીઠું કરાવીને રાખડી બાંધી તેમને આશીર્વાદ પણ આપ્યા. તો રાજભવન ખાતે દયાનંદ સભા મંડપમાં આ ભવ્ય ઉજવણી થઈ હતી, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. નોંધનીય છે કે અહીં નાના નાના બાળકો પણ પહોંચ્યા હતા, શાળાની વિદ્યાર્થીનીઓ પહોંચી હતી અને તેમના દ્વારા પણ મુખ્યમંત્રીને રાખડી બાંધવામાં આવી. આ પર્વની તેમણે શુભેચ્છાઓ પાઠવી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે. અમિત શાહ દર્શન માટે પહોંચ્યા ભીડભંજન હનુમાન મંદિરે, જ્યાં સુભાષ ચોક ખાતે આવેલા મંદિર ખાતે તેમણે દર્શન કર્યા. રક્ષાબંધનના પર્વને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી હાલ ગુજરાત પ્રવાસે છે. દર વર્ષે તેઓ આ પર્વ પર પોતાના પરિવાર સાથે આ પર્વની ઉજવણી કરતા હોય છે અને આ વર્ષે પણ તેઓ આ પર્વ પર ગુજરાત પહોંચ્યા છે. ભીડભંજન હનુમાન મંદિરે આજે વહેલી સવારે તેમણે દર્શન કર્યા, આશીર્વાદ મેળવ્યા. સુભાષ ચોક ખાતે આવેલું છે આ મંદિર કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા.
સમાચારોમાં આગળ વધીએ. મોરબીમાં દાંડિયા ક્લાસના વિરોધનો મામલો. પાટીદાર સમાજની ગાઈડલાઈન મુજબ ચાલવા દાંડિયા ક્લાસ એસોસિએશન સહમત થયો છે. પાટીદારોની દીકરીઓને અલગથી દાંડિયા શીખવાડવામાં આવશે. અન્ય સમાજ માટે ભાઈઓ અને બહેનોની અલગ બેન્ચ પણ કરવાની રહેશે. સાથે જ પાટીદાર બહુમતી વિસ્તારોમાં દાંડિયા ક્લાસ ચલાવી શકાશે નહીં. અન્ય સમાજના દાંડિયા ક્લાસમાં મેલ અને ફિમેલ કોચ અલગ અલગ કરવાના રહેશે.
પાટીદાર સમાજના જેટલા પણ ખેલૈયાઓ છે, જેમને ગરબા શીખવા છે, તો એમને ક્લાસીસમાં આવવાની જરૂરિયાત નથી. એની જગ્યાએ તમારી કોઈ પ્રિમાઇસીસ પર, તમારી જગ્યા પર, તમારા પાર્ટી પ્લોટ હોય કે પાર્કિંગમાં કે છત ઉપર, ગમે ત્યાં પર્સનલ જગ્યા ઉપર ગરબા અમે શીખવાડવા માટે આવી શકીએ છીએ.
કે પાટીદાર વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ ગરબા ક્લાસીસ ચલાવી લેવામાં આવતા નથી, એટલે કે ચલાવવાના નથી થતા. જો કોઈ બળજબરીપૂર્વક આવા પાટીદાર વિસ્તારમાં ક્લાસીસ ચાલુ કરશે તો એનું પરિણામ એને ભોગવવું પડશે અને પાટીદાર યુવાનો આ બાબતમાં સંપૂર્ણ રીતે સક્ષમ છે. કાયદો પણ હાથમાં લેવો પડે તો લેશે.
ભાવનગરના વલભીપુરમાં ચુમ્મોતેર વર્ષીય વૃદ્ધ ખેડૂત પર હુમલાને લઈને પાટીદારોમાં રોષ જોવા મળ્યો. પાટીદારોએ તાત્કાલિક બેઠક બોલાવી. સુરતથી સોથી વધુ કારનો કાફલો રવાના થયો હતો. સાત ઓગસ્ટે પાટીદારોની સંકલન મીટિંગ યોજાઈ અને આઠ ઓગસ્ટે કાળા તળાવ ગામે મોટી સભાનું આયોજન કરાયું. વલભીપુરના કાળા તળાવ ગામે સાત ઓગસ્ટના રોજ વૃદ્ધ ખેડૂત અરજણ દિયોરા પર ત્રણ લુખ્ખા તત્વોએ કોદાળીના હાથાથી હુમલો કરીને ગાળો ભાંડી હતી. માટી ભરવા બાબતે આ હુમલો કરાયો હતો. વૃદ્ધ ઘાયલ થતા સારવાર માટે તેમને હોસ્પિટલ ખસેડાયા હતા. પોલીસે ત્રણ હુમલાખોર સામે ફરિયાદ નોંધી છે. રાજુ ઉલવા, નાથા રબારી અને મામેયા રબારીએ માર માર્યા હોવાની વિગત છે. આરોપીને કડકમાં કડક સજા કરવા પરિવારે માંગ કરી છે. પોલીસે રાજુ ઉલવાની ધરપકડ કરી.
અમારા યુવાનો સુરત અને ધંધાર્થે બહાર હોય અને અત્યારે વડીલો જ ગામમાં રહ્યા હોય તો આ ઘટના ફરીવાર ન બને એની માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવે અને ઘટનામાં વારંવાર દોરીસંચાર થતો હોય તેથી એ અટકાવવામાં આવે એ માટે આજે આયોજન કરવામાં આવ્યું છે.
વોકળામાંથી પાળો ચડાવવા માટે માટી લેવાની બાબતમાં આ ગામના જ અસામાજિક તત્વો એ માર માર્યો છે, ઢોરમાર માર્યો છે અને અસભ્ય ભાષામાં એમની સાથે વર્તન કર્યું છે. ત્યારે આવા સિનિયર સિટીઝન સાથે આ પ્રકારનું વર્તન એ ખરેખર ખૂબ નિંદનીય છે.
અને આજુબાજુના તમામ તાલુકાના લોકો, ખેડૂતો અહીં અહીં ઉપસ્થિત થઈ અને જે રીતે આ અસામાજિક તત્વોનો જે ત્રાસ છે આ વિસ્તારની અંદર, એ ત્રાસને ડામવા માટે અને લોકોને લોકજાગૃતિ આવે એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ભાવનગર જિલ્લાના વલભીપુર ગામમાં આધેડ પર હુમલાના આરોપીને સ્થળ પર લાવીને રિકન્સ્ટ્રક્શન કરાયું. બે દિવસ પહેલા કાળાતળાવ ગામના અર્જુનભાઈ દિયોરા નામના આધેડ પર રાજુ નામના શખ્સે હુમલો કર્યો હતો, જેનો વીડિયો વાયરલ થતા સમગ્ર પાટીદાર સમાજમાં તેના ઘેરા પડ્યા પડઘા પડ્યા હતા. આ બનાવ બાદ આરોપીને પકડી સ્થળ પર લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
આરોપીના વિરુદ્ધમાં લૂંટની કલમ છે એ પણ ઉમેરવામાં આવી છે. તેમજ આરોપીએ જે માર માર્યો છે અને લૂંટની જે ઘટના છે એ તમામ ઘટનાને લઈ અને આજે બનાવની જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એ કરવામાં આવેલ હતું.
તો વડોદરાના ડભોઈના મોતીપુરા ગામે ગન્નીત પેપર ફેક્ટરીમાં ભીષણ આગનો બનાવ સામે આવ્યો. આગના પગલે ડભોઈ, બોડેલી અને વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પુઠ્ઠા બનાવતી ફેક્ટરીમાં અચાનક ભીષણ આગ લાગી. મોડી રાત્રે આગ લાગતા ભારે અફરાતફરી મચી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરાયા હતા. આગ લાગવાના કારણો હજુ અકબંધ છે. તો મોતીપુરા ગામ પાસે પેપર ફેક્ટરીમાં આગનો આ બનાવ બન્યો હતો. નોંધનીય છે કે પેપર ફેક્ટરી હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે ફાયરની ટીમો દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. નડિયાદમાં તલવારથી બર્થડે કેક કાપવાનો મામલો સામે આવ્યો છે. નડિયાદ રૂરલ પોલીસની ટીમ દ્વારા બે યુવકોની ધરપકડ કરાઈ. આરોપી યુવકે પોલીસ સામે માફી પણ માંગી. ખુલ્લેઆમ તલવાર સાથે પ્રદર્શન કરતા જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કર્યો. તીક્ષ્ણ હથિયાર અને તલવારથી કેક કાપવાની સાથે પોતે ફિલ્મી ગીત પર ડાન્સ કરતા પણ વીડિયો વાયરલ થયો હતો. નડિયાદના બિલોદરા ચોકડી પાસે ખુલ્લા ખેતરમાં બર્થડે પાર્ટી ઉજવવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થતા નડિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
મારું નામ વિકાસ આયર છે. કાલે મારો જન્મદિવસ હતો, જેમાં અમે બધા ભાઈબંધોએ ભેગા થઈને કેક કાપવાનો પ્રોગ્રામ કર્યું હતું, જેમાં મેં તલવારથી કેક કાપી હતી. એ મારી ભૂલ છે. મેં કલેક્ટર સાહેબનો જાહેરનામાનો ભંગ કર્યો અને હું લોકોને અપીલ કરું છું કે આવું કોઈ પણ જાતની ઉજવણીમાં હથિયાર કાઢવા નહીં. હું આવી લોકોને અપીલ કરું છું કે આવું કંઈક કરવાનું નહીં પ્રસંગોમાં.
વિકાસ સુરજીતસિંહ યાદવ તથા તેની સાથે જે આરોપી હતા પ્રદીપ કુમાર ઉર્ફે પપ્પુ દિલીપભાઈ વાઘેલા તથા અન્ય, જેણે તલવારથી કેક કાપીને બર્થડેની ઉજવણી કરી હતી, તેમના વિરુદ્ધ નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે છે અને તેમના ગુનામાં વાપરેલ હથિયાર તલવાર કબજે કરી આગળની કાર્યવાહી ચાલુ છે.
ગુજરાત એટીએસે બોગસ વિઝા બનાવી આપતા ચાર લોકોની ધરપકડ કરી છે. લક્ઝમબર્ગ અને અન્ય દેશોના બોગસ વિઝા બનાવી આપતા હતા. આરોપી તબરેજ, મયંક ભારદ્વાજ, તેજેન્દ્ર ગજ્જર અને મનીષ પટેલની ધરપકડ કરવામાં આવી છે. આ લોકો અલગ અલગ લોકો પાસેથી લાખો રૂપિયા વસૂલ કરી નકલી વિઝા બનાવી આપતા હતા. મુખ્ય આરોપી તરબેજ હોવાનું સામે આવ્યું છે.
इन्होंने पाँच सौ का लग्जमबर्ग कोटा वीज़ा इश्यू करवाया, ये उम्मीद करके कि उनको फेक एम्प्लॉयमेंट वहाँ मिल दिया जाएगा। इस उम्मीद पे उन पाँच सौ के साथ चीटिंग किया गया। सबके साथ सबसे around eight to ten lakhs के बीच में इनसे रोकड़ा दिया गया। ये एक बार नक्की करने के बाद हमको ये पता चला कि ये ऑर्गेनाइज्ड वे में इनको चीट किया गया। तो उस हिसाब से हमने ए टी एस गुजरात में section three eighteen three, three thirty six two, three thirty six three, three thirty seven, three thirty eight, sixty one and fifty four of Bharatiya Nyaya Sanhita के अंतर्गत हमने केस दाखिल किया और इन चारों आरोपी को हमने अरेस्ट किया।
અમદાવાદ એનસીબીની એમડી ડ્રગ્સ મામલે રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં કાર્યવાહી હાથ ધરાઈ છે. રાજસ્થાન અને મહારાષ્ટ્ર પોલીસની મદદ લઈ આ કાર્યવાહી કરવામાં આવી. એનસીબી પહેલા અમદાવાદ હિંમતનગર હાઈવે પરથી ચાર પોઈન્ટ પાંચ કિલો એમડી બનાવવા માટેનો પાવડર ઝડપી લેવાયો હતો. તપાસ બાદ આની ચેઇન રાજસ્થાનના પ્રતાપગઢ સુધી પહોંચી હતી. રાજસ્થાન પોલીસની મદદ લઈને જગ્યા પર તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ કરતા એમડી ડ્રગ્સ રાજસ્થાનના બારમેરના એક ગામમાં બનતું હોવાનું સામે આવ્યું. જેસીબીની મદદથી તપાસ કરવામાં આવતા તપાસમાં આ ચેઇન એ મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લામાં પહોંચી. ત્યાંથી કેટમાઇન પાવડર એ ચોત્રીસ કિલો અને બાર લીટર લિક્વિડ મળી આવેલું. સિદ્દીક ખાન મેવ રાજસ્થાનમાં ઓપરેટ કરતા હતા, તો બિરજુ શુક્લા અને અલી મોહમ્મદનું નામ પણ સામે આવતા એનસીબીએ આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. તો સુરતના લિંબાયત વિસ્તારમાં થયેલ આલોક અગ્રવાલ હત્યા કેસમાં મહત્વના સમાચાર. હત્યાના ગુનામાં ફરાર મુખ્ય આરોપીની લિંબાયત પોલીસે ધરપકડ કરી લીધી છે. આરોપીને ઝડપ્યા બાદ હત્યા સ્થળ પર પોલીસે આરોપીનો વરઘોડો કાઢ્યો છે. આરોપીએ રડતા રડતા જાહેરમાં માફી માંગી. આ અગાઉ આ હત્યા કેસમાં બે આરોપી ઝડપાઈ ચૂક્યા છે.
ત્રણ વ્યક્તિઓ છે એ લોકોએ કબૂલાત કરી છે કે એની સાથે અન્ય એક વ્યક્તિ અશફાક ઉર્ફે કૌવા છે, એ કૌવાના કહેવાથી આ લોકોએ હત્યા નિપજાવી હતી. જે અશફાક છે એનો ઝઘડો જે ભોગ બનનાર સાથે થયો હતો થોડાક દિવસો અગાઉ, અને એનો બદલો લેવા માટે જ એણે આ તમામને કીધું હતું. આ તમામ આ ચારેય મિત્રો છે, આને ઉપરાંત અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે.
તો ગાંધીનગર સેક્ટર ચોવીસ ખાતે જ્વેલર્સની દુકાન લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો. હરિઓમ જ્વેલર્સની દુકાન લૂંટવાનો પ્રયાસ થયો, જેના સમાચાર છે. ત્રીસ સપ્ટેમ્બર હરિઓમ જ્વેલર્સ ખાતે બે વ્યક્તિ બુકાની ધારી બુકાની ધારણ કરીને અહીં હાથમાં પિસ્તોલ બનાવીને લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. ગાંધીનગર પોલીસે ચોરી અને લૂંટને અંજામ આપનાર ચાર લોકોની ધરપકડ કરી, જેમાંથી છ માંથી ચારની ધરપકડ અને બે આરોપીની શોધખોળ હજુ ચાલુ છે. રાકેશ સોલંકી પેથાપુરના રહેવાસી હોવાનું સામે આવ્યું છે, તો શાહરૂખ ડેલીઘરા જુહાપુરનો રહીશ છે. ગજેન્દ્ર પરમાર એ પેથાપુરનો રહીશ હોવાનું સામે આવ્યું છે. પોલીસ ધરપકડ કરેલા ભાવેશ ચૌહાણ એ કલોલનો રહેવાસી છે. સેક્ટર ત્રેવીસમાં વસતા ગૌરાંગ વાઘેલા હજુ પોલીસ પકડથી દૂર છે, તો મધ્યપ્રદેશના છોટુ યાદવને પણ શોધવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. રાકેશ સોલંકી અને શાહરૂખ બંને આરોપી પર સાત ગુના નોંધાયેલા છે. આરોપી સામે અમદાવાદ વસ્ત્રાપુર વિસ્તારમાં ચેન સ્નેચિંગ તેમજ ચાંદખેડા ગાડી સળગાવવાના ગંભીર ગુનામાં પણ તે આરોપી છે.
આ લોકો પહેલા પણ એક એક આરોપીના વિરુદ્ધ લગભગ સાત સાત ગુના દાખલ કરવામાં આવેલ છે અને આ વખતે જ્યારે પોલીસ એ બંને આરોપીને પકડવામાં આવેલ છે, આમાં પાંચ ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. એક સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનના લૂંટની પ્રયાસ, એક ચેઇન સ્નેચિંગની બનાવ, એક વસ્ત્રાપુરમાં ચેઇન સ્નેચિંગની બનાવ અને એક ચાંદખેડા પોલીસ સ્ટેશનની વ્હીકલ સળગાવવાની બનાવ. આમાં હથિયાર પણ કબજા કરવામાં આવેલ છે અને સાથે સાથે ગુનામાં જો ગોલ્ડ ચેઇન ગયા એ પણ કબજા કરવામાં આવેલ છે અને વ્હીકલ પણ કબજા કરવામાં આવેલ છે.
બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર હાઈવે પર આવેલા એરોમા સર્કલ પર થતી ટ્રાફિક સમસ્યા નિવારવા માટે જગાણા નજીકથી સોનગઢ સુધી બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. જો કે આ બાયપાસ રોડને લઈને છેલ્લા બે વર્ષથી ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ગઈકાલે જમીન સંપાદન માટેની માપણી માટે ડીએલઆર કચેરીના અધિકારીઓ પોલીસ કાફલા સાથે ખોડલા ગામ પહોંચ્યા હતા અને જમીન માપણી કરી ખૂંટ મારવાની કામગીરી હાથ ધરી હતી, જેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો કે બાયપાસ રોડનો અમારે કોઈ વિરોધ નથી. આ બાયપાસ રોડ એંસીથી સો મીટર પહોળો બનાવવામાં આવનાર છે, જેને લઈને ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. કેટલાકે પાણીના બોર નીકળી જતા પાણી વિના બનવાની ભીતિ પણ વ્યક્ત કરી છે. ખેડૂતોની માંગ છે કે રોડની પહોળાઈ ઘટાડવામાં આવે.
ખેડૂતોને પૂછવા નથી રહેતા. ખેડૂતો ના કહે તો આ મોટા અધિકારીઓ છે ને એ માફ માફ કરે છે. કોઈ કોઈ ખેડૂતનું અભતા જ નહીં. મારી જમીન હાથ વીઘા જાય છે, જમીન રહેતી જ નથી.
શું કહેશો, કેવું વળતર માગો છો?
મારે બજારના ભાવે વળતર જુએ તો અમે જો બીજા જગ્યા લઈ ગઈ.
અંબાજી આદિજાતિના વિદ્યાર્થીઓના જાતિના દાખલાઓનો મામલો સામે આવ્યો છે. વિસંગતતાને લઈને દાંતા એમએલએ સહિત આદિવાસી લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહને આવેદન આપ્યું છે. ધારાસભ્ય અને સમર્થકોએ રોડ પર ચક્કાજામ કર્યો. આદિવાસી વિદ્યાર્થીઓને જાતિના દાખલાઓને લઈને આ વિરોધ ચાલી રહ્યો છે. આદિવાસી લોકો પાસેથી ઓગણીસો પચાસના પુરાવા માંગવામાં આવે છે. દાખલા ન મળતા અનેક આદિવાસી વિદ્યાર્થીઓ નોકરીથી વંચિત છે. સરકાર વિરોધી સૂત્રોચ્ચાર સાથે રોડ પર તેમના દ્વારા વિરોધ દર્શાવવા ચક્કાજામ કરવામાં આવ્યો.
તાજેતરની અંદર સરકાર છે ઓગણીસો ને પચાસના જે પુરાવા માંગવામાં આવ્યા છે, એ પુરાવા ગામડાના બેઠેલા જે આદિજાતિના જે વસ્તી છે એમના પાસે પુરાવા થઈ શકે નહીં, હાજર હોઈ બી ના શકે. દાખલા નહીં મળશે તો સમગ્ર આદિવાસી દીકરા દીકરીઓ જે ભણી રહ્યા છે ને એમને મહાન મોટું નુકસાન જઈ રહ્યું છે. આદિજાતિ દાખલા સિવાય કોઈ પણ જગ્યા ચાલતું નહીં.
તો આણંદ જિલ્લાના ખંભાત પાલિકાની સામાન્ય સભામાં ઝપાઝપી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ગતરોજ યોજાયેલી સામાન્ય સભામાં શાસક અને વિરોધ પક્ષ વચ્ચે મારામારી થઈ હતી. પાલિકામાંથી ભાજપ અને અપક્ષના આઠ કાઉન્સિલરોના રાજીનામા વિવાદમાં હાઈકોર્ટે સ્ટે આપ્યો. જો કે આ મુદ્દે પાલિકાના ભાજપ અને કોંગ્રેસના કાઉન્સિલરો વચ્ચે ઝપાઝપી થઈ હતી, જે મામલે ચીફ ઓફિસરે વિરોધ પક્ષના ચાર સભ્યો સામે ફરિયાદ નોંધાવી છે.
ખંભાતના પ્રાણ પ્રશ્નો માટે અમારે છેલ્લા શ્વાસ સુધી લડવું પડશે, તો અમે છેલ્લા શ્વાસ સુધી લડીશું. અમે આવા ગતકડાથી જરાય અમને ડર લાગતો નથી. સીઓ સાહેબ ફક્ત ને ફક્ત ખંભાત નગરપાલિકામાં વિપક્ષ સામે ફરિયાદ કરવા જ આવે છે, એ ક્યારેય પણ ખંભાતમાં દેખાતા નથી. પ્રજાના પ્રાણ પ્રશ્નો ઉકેલવામાં એમને જરાય રસ નથી.
નગરપાલિકાના જે સભ્યો છે નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, ચંદુભાઈ કડિયા, ઇફ્તેખાર યમની અને હંસાબેન રાણા, આ ચાર જણાએ એમને ત્યાં હોલમાંથી બહાર જવા નહીં દીધા અને એમની સાથે ઝપાઝપી કરી અને જે હંસાબેન રાણા છે એમણે એમના શર્ટનું બટન પણ તોડી નાખેલું અને આ રીતે એક અશોભનીય કૃત્ય કરી અને એમને સરકારી કાયદેસરની ફરજ કરતાં એમને અટકાવેલા.
તો ભરૂચમાં વિદ્યુત કામદાર સંઘે યુવરાજસિંહનો ઉગ્ર વિરોધ કર્યો. તાજેતરમાં યુવરાજસિંહે જેટકો કંપનીમાં ભરતી પ્રક્રિયાને લઈને આક્ષેપ કર્યા હતા. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિને લઈને આરોપ કર્યા, ત્યારે આ આક્ષેપો સામે વિદ્યુત કામદાર સંઘના પ્રતિનિધિ મંડળે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કર્યો.
પાંચ પાંચ લાખ રૂપિયાની આમાં ગોબાચારી થઈ છે એવા એમના દ્વારા પાયા વિહોણા તથ્ય પુરાવા વગરના, કોઈપણ જાતના પુરાવા વગર એમના દ્વારા આક્ષેપ કરવામાં આવેલા છે. અમારું યુનિયન આખા ગુજરાતમાં ઉર્જા વિભાગમાં પચાસ હજાર કર્મચારીમાંથી પાંત્રીસ હજાર કર્મચારીઓની સભ્ય સંખ્યા ધરાવતું સૌથી મોટું એક જ કંપનીનું ટ્રેડ યુનિયન છે. આ યુનિયન પર આ રીતે આક્ષેપ કરાવ્યા અને લાંછન લગાડ્યું છે તે અમે કોઈપણ સંજોગોમાં સહી નહીં લઈએ. યુવરાજસિંહ પાસે જો આના પુરાવા હોય તો એ જાહેર કરે.
હવે નજર કરીશું ટોપ થ્રી હેડલાઇન્સ પર. પંદરથી એકવીસ ઓગસ્ટમાં વધી શકે છે વરસાદનું જોર. તહેવારોમાં ખાનગી ટ્રાવેલ્સ ચાલકો બન્યા બેફામ. અમિત શાહ આજથી ત્રણ દિવસ ગુજરાત પ્રવાસે.